હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? કારણ કે મજામાં જ રહેવાનું છે આપણે. સુખ ને દુઃખ તો આવ્યા જ રાખશે ને અત્યારે ખેડૂતને કોઈ મેન પ્રશ્ન હોય તો દુઃખનો જ છે, કારણ કે અત્યારે ભર ઉનાળે ભારે વરસાદની આગાહી કરી એટલે ખેડૂત હળિયાપટ્ટી થઈ પડ્યા છે. બાઈને નીણું પડી હોય, જાહેરની પડી હોય, કોઈ ભૂકો પડ્યો હોય, કોઈ માલ પડ્યો હોય, એ બધું ઠેકાણે કરવા હાટું હળિયાપટ્ટી થઈ ગયા. ને આપણે અત્યારે આ કામ હાલે છે જાહેર હારવાનું, કારણ કે આપણી જાહેર છે તો હજી લીલી, બહુ હુકાણી નથી, કારણ કે ગારવાળી છે. પણ તેમ છતાંય કીધું અંદર ભરી દઈ, વરસાદ આવશે કદાચ ને ભગવાન કરે ને નો જ આવે હોય 100%, પણ તેમ છતાંય આપણે આપણી સગવડમાં રહી અને અંદર નિર્ણય ભરી દઈ, એટલે એવું લાગશે તો 2-5 દી પછી પાછું બાઈને કાઢી નાખશું. અત્યારે ભરી દે એટલે પલળવાની બીક ન રહે. અને અત્યારે તો ખેડૂને તલ વાઢેલા પડ્યા હોય, માંડવિયું પડી હોય, ડુંગરિયું, અમુક ઠેકાણે લહણી હજી પડાય છે. અત્યારે તો મેન જો હોય ને કોઈ તો ફળનો રાજા એટલે કે કેરી, અને કેરીને અત્યારે ભારે નુકસાની થઈ એમ છે. અને આ વરસાદ થઈને તો ખેડૂત ખરેખર પાયમાલ થઈ જાય. એટલે માતાજીને આપણે પ્રાર્થના કરી કે આમને હારાવાના રહી જાય અને વરસાદ ન આવે. બાકી તો આપણું કઈ ખેડૂતનું હાલે નહીં, ખાલી ખેડૂતો કઈ વેદના ઠલવી શકે, બાકી એનાથી બીજું કઈ થાય નહીં. સગવડ જેટલી થાય એટલી ખેડૂત કરતા હોય, જેમ આપણે અત્યારે કરીએ એમ. આપણે જો ભરતસિંહ આવ્યા છે અને ભરતસિંહને નિર્ણય ભરી જવાની છે, તો ઘડીક કે હાલો અદા તમને ટેકો દેવરાવું. એટલે અમે નાનજી બાપા હારતા હતા ને ભેગા થયા ભરતસિંહ, એટલે ત્રણ જણા થયા. એટલે એક કરતા બે ભલા ને બે કરતા ત્રણ, બરોબર ને? આપણે જે જાહેર છે એ આવી રીતે ઊભી જ રાખી દેવાની છે પોલી પોલી, કારણ કે હજી જોઈએ હુકાણી નથી, અને હુકાણી નથી એટલે બાટ લાગવાની બીક હોય 100% રહીએ. એટલે આપણે ઊભી રાખી દઈ અને પોલી રાખી, દબવી નથી, એટલે થોડીક હવા ઉજાસ રહીએ. એટલે હવા ઉજાસ રહીએ તો આપણે કદાચ સાટા સૂટી થાય તો 5 દી પછી બાઈને કાઢવી જોઈએ. દેવાંશી મમ્મી તો ગયા છે રાજકોટ, કારણ કે અમારા મામીજી ગુજરી ગયા, એનું ક્રિયા છે, એટલે એને જવું પડે ફરજિયાત. અને હું તો આગળ જઈ આવ્યો હતો 2 દી મોય. એટલે આપણે અત્યારે ગાય દોવા આવી ગયા છે દેવાભાઈ, કારણ કે આપણે બે જણાને એવાય રાખી છે, એક નૈનાની અને એક દેવાભાઈની. એટલે એક જણો ન હોય ને તો બીજો જણો દોઈ લે. એટલે આપણે દેવાભાઈ જે નૈના ન હોય, હમણાં બાખરવા ગયા હતા તો દેવાભાઈ દોવા આવતા ને અત્યારે બે દી દેવાભાઈ દોઈ દે. ગાય બચી છે, કઈ વાંધો નથી. આગળ પાછળ માણસ ફરે તો દોવા દે ખરી એમ.
જો આપણા દેવાંશભાઈ એટલે કે નાના આદા મૈડા રમવા જો રહેતી હોય. એ હવે તારે આ બધું પછી નાવું પડે હો રોજ તારે અહીંયા આવી એટલે. ઈ નો દેવાય, ફૂલ ભરી દીધો તે. ચા પાવો હે કોને? નાનજી બાપા. એ હાલો રૂહી, આપણે હાલો હાલ. એમ નહીં વા જાય આપણે, હાલો ભીંડો ઉતારી આવે. હાલો આમ જો.
ઈ શંખ.
આને અહીંયા આવે ને એટલે તો આમ આનંદ જ હોય, આવ કઈ જવાબ ન દે.
જો ત્યાંથી કેવો હે, જો તો નાતા જો તો. જો અલગ જ છે, જો જો જો.
હા, એલા ક્યાં? હા, તો શોખ ગોતે.
અલગ જ છે.
દેવાંશને મજા જ આવે, જાય શોખ જ ગોઈતા રાખે છે, એટલા બધા ગોઈતા છે. એ જો કેટલી ઉપડી પાછી. આપણે દેવાંશભાઈ ને બાપ દીકરો બે ઉતારવા જાય છે ભીંડો. ભીંડો ઉતારતા આવડે તને?
ના.
તો શીખવું હે ને?
હા.
કેમ ઉતારીશ પછી?
ભીંડવાળા શીખાડે કોણ ભીંડવાળા છે?
તારે ઉતારવાનું.
ભીંડવા કોણ શીખાડશે મને?
હું શીખવાડીશ. હો, હાલતા શીખવાડવું પડે, નકર ટેફા નડે વળી.
હા, આમ તો શું?
હાલ તો શું, શેમાં હાલ તું? હું છો કોણ છો તું? છો કોણ?
આમ હારું છું.
એમ નહીં, તું કોણ છો?
ખાસી.
હું છો?
ખાસી.
ખેડૂ. જાય સીપડા હે ખાવા ને તાર.
આમાં શું ગઈ હોય?
આ કઈ થી હે?
હા.
આને ખબર પડે. આમાંથી કોણી કઈ હે?
આ નાની આની આની અને એ કોની હોય?
કેવી?
આની આની કોની હોય?
હા,
ઈ ગઈ.
આ કઈ થી હે દેવાંશને ખબર પડે. આ કેવી હે? કોણી કી ખવાય કી આમાં? કોણી હોય ઈ ખવાય ને? આ ગઈઠી નો ખવાય કા? અને આપણે ભીંડામાં એવું થયું કે ભાખરવડ ને ગયા 2-3 દી જવા આવવામાં રહ્યા, છોકરાને તેડવા જવું ને મૂકવા જવું ને ત્યાં ભીંડો આપણે ઉતારવાનું મોડું થઈ ગયું. એટલે જો અમુક શીંગું, અડધી શીંગું, અમુક નહીં, ગઈઢી થઈ ગઈ હે. જો આ બધી ગઈઢી થઈ ગઈ, હવે શાક કરવામાં ન આવે. એમ છે તો આપણે અત્યારે ઉતારી લઈ ગંગાને ખવડાવી દેવું અને આપણી શાક પૂરતી ઉતરી જાય. કુણી કુણી છે એ આપણે રાખી દેવું અને ગઈઢી ગઈઢી બધી નાખી દેવું પછી ગંગાને, એટલે ગંગાને ભીંડો ખવાઈ જાય. આવી કુણી કુણી લઈ લેવી, આજુ કલે નથી મૂકવી.
પાણી.
લો
ભીંડો તો એક ડોલ માથે ઉતરો અને હજી એક ડોલ ઉતરે એમ છે, પણ આપણે પછી મોડું થતું હતું અને ઉતાર્યો નહીં, કારણ કે આપણે ડોલ લઈને ગયા હતા એટલે કીધું આપણે ઉતારવો નથી. એટલે આમાં જો આ મોટો મોટો વીણી લેવું ને તો આપણે ખાવામાં નહીં ખૂટે એટલો બધો છે આ. અને હજી તો મૂકી દીધો નાનજી બાપા, બધો નથી ઉતાર્યો. પછી આમાં હમાતો નતો ને એટલે મૂકીને આવતો રહ્યો, કીધું કોયરો સવારે ઉતાર લેવું.
કાલ કા હવા.
હા, સવારે જ ઉતારવો જો હે, નકર આ ભીંડો વસ્તુ એવી છે કે તમે આજ નો ઉતારો ને આ સિંગ એવડી, એટલે કાયલા ગઈઢી થઈ ગઈ એક જ દીમાં, ખાલી 24 કલાકમાં.
એક રાત જાય એટલે ગલતી થઈ જાય.
હા, એટલે કીધું આ જો બધું છે ને કાઢી નાખી વેસ્ટેજ માલ.
વેસ્ટેજ માલ બહુ નીકળ્યું.
આ બધું ઉતારવા વાગે ફરવામાં રહ્યા ને એમાં.
શિકારી મર્યા.
અને આ હે ને એ આપણે મરૂન કલર નો હે, આ નોખું બિયારણ છે. અહીંયા તો કોઈ ગયા પછી આપણી પાસે ડોલ હાવ ફૂલ થઈ ગઈ, એટલે આ તો હજી ઉતાર્યો જ નથી, આ તો ઉતારવાનો હવારે.
બિયારણ અલગ હે.
હા હા, જો આજ તો આપણે સવારથી સાંજ લગી વાડીએ જ રહ્યા, કારણ કે નીણ ભૈરી, નીણ હાયરી અને બીજા નંબરમાં નીણ ઢાંકી હોતા. હજી આપણી પાસે લગભગ 60થી 70 ભારીનો ઢગલો તો ખેતરમાં પડ્યો હે ભૂકાનો. એટલે એને પછી અમે નાનજી બાપાએ ઢાંકીને કમ્પ્લીટ ફરતું પેકિંગ કરીને નાડા બાંધીને કમ્પ્લીટ કરી દીધું. હવે એમાં કદાચ 10 ઇંચ વરસાદ થાય ને તોય કઈ થાય નહીં, પણ આપણે 10 ઇંચ નહીં, 1 ઇંચ જોતો નથી. પણ આ તો આગાહીકારો એમ કહે છે કે 1 ઇંચ થી માંડીને 10 ઇંચ લગી વરસાદ થાય નાનજી બાપા, એટલે આપણે આપણી વેતમાં રહેવું પડે. અત્યારે વિજ્ઞાન એટલું આગળ છે એટલે આપણે ખરેખર વિજ્ઞાનના સહારે હાલવું પડે અને માનવું પડે કે 1 ઇંચ થી 8 ઇંચ લગીનો વરસાદ થાય એટલે ભલે આપણે ન થાય પણ અમુક વિસ્તારમાં થાય હોતા. એટલે હવે તો ખેડૂતને નુકસાન જ છે, આનું કઈ વર્ણન ન થાય, આનું તો આ દુઃખની વેદના હે બધી ખેડૂતની. કારણ કે ભરતસિંહને ખબર, ભરતસિંહ હું આ થાય પરિસ્થિતિ
વેદના ને આ બધે અટાણે તલિયું છે, બાજરા છે, આ ઉનાળું બધું વાવેતર નથી, એ બધું પૂરું.
નીણ એ તો વાત છે.
વરસાદ આ નીણ છે, એ બધું પૂરું ભાઈ.
હવે પણ આપણે તો વાતું કરવાની ખાલી
હા, વાતો કરવાની એ આ ઝાર કાઢવાની, ઝાર કાઢવાની.
હે. જો જાર હે અહીંયા, અસલી ખબર પડી ગઈ ખેડૂતને કે અહીંયા અંદર જાર ફેંકા,
હા હા હા, ઝાર છે.
પણ એ આવ્યા કઈ હાલે નહીં આપણું.